જુદા જુદા તાલુકાના GPIDના ગુનામાં નાસતા ફરતા આરોપીઓની અમદાવાદથી થઈ ધરપકડ. પોલીસ મહાનિરીક્ષક શ્રી ચિરાગ કોરડિયા સાહેબ, બોર્ડર રેન્જ ભુજનાઓ દ્વારા ગંભીર પ્રકારના ગુનાઓ અટકાવવા તથા શોધી કાઢવા માટે પોલીસ અધિક્ષક શ્રી વિકાસ સુંડા સાહેબ, પશ્ચિમ કચ્છ ભુજ દ્વારા નાયબ પોલીસ અધિક્ષક શ્રી એમ જે ક્રિશ્ચિયન સાહેબ, ભુજ વિભાગ ભુજનાઓના સુપરવિઝન હેઠળ નાસતા ફરતા આરોપીઓને શોધવા સારું સૂચના તેમજ માર્ગદર્શન આપવામાં આવેલ, જે અન્વયે યુનિક મર્કેન્ટાઇલ ઇન્ડિયા લિમિટેડ તથા યુનિક એસએમસીએસ લિમિટેડ અમદાવાદ દ્વારા ગુજરાતમાં સામાન્ય માણસોને ઊંચા વળતરની લાલચ આપી રોકાણ કરાવી પાકતી મુદતે વળતર ન આપી છેતરપિંડી કરતા ભુજ શહેર એ ડિવિઝન પોલીસ સ્ટેશનમાં બીએનએસ કલમ તેમજ જીપીઆઈડી એક્ટ કલમ મુજબના ગુના કામેના નાસતા ફરતા આરોપીઓ રાજકુમાર કૈલાસ રાય, રાહુલ રાજકુમાર રાય, બંને રહે પાર્ક એવન્યુ, ગુલાબ ટાવર પાસે, થલતેજ, અમદાવાદ વાળાઓને પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી એ એમ પટેલ સાહેબના માર્ગદર્શન, ટેકનિકલ મદદથી અમદાવાદ ખાતે સર્વેલન્સ સ્ટાફના પોલીસ કર્મચારીઓ જઈ પકડી પાડી ભુજ શહેર એ ડિવિઝન પોલીસ સ્ટેશન ખાતે લઈ આવી સદર આરોપીઓ વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ છે. સદર ગુના કામેની આગળની તપાસ પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી એ એમ પટેલ નાઓ ચલાવી રહ્યા છે. આ સફળ કામગીરીમાં ભુજ શહેર એ ડિવિઝન પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી એ એમ પટેલ સાહેબનાઓના માર્ગદર્શન હેઠળ police head constable Bharatji H Thakor, Rajubha S Jadeja, Yuvrajsinh D Jadeja તેમજ લાખાભાઈ એન બાંભલા, કૈલાસભાઈ કે ચૌધરી, દશરથભાઈ એચ ચૌધરીનાઓ જોડાયેલ હતા.